નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ Raja Gogasikotar 1719 પર. દર વર્ષ કાર્તિક મહિનો ભારત અને દુનિયાભરના હજારો યાત્રાઓ, પ્રવાસીઓ અને સંસ્કૃત પ્રેમીઓ રાજસ્થાનના પવિત્ર નગર પુષ્કર ખાતે ભેગા થાય છે. આ પ્રસંગ કાર્તિક પૂર્ણિમા એક તહેવાર જેવી દિવ્ય અને પવિત્ર અને રહસ્યમયતાની ઉજવણી કરે છે. તેની સાથે વિશ્વના સૌથી મોટા પશુધન મેળાઓમાં એક જીવંત પુષ્કર ઊંટ મેળાઓ માટે આવે છે. આજે અમે આ અદ્ભુત તહેવારે તેમની પરંપરાઓ અને તેના જાદુઈ આકર્ષણોની સંપૂર્ણ વાર્તા લાવ્યા છીએ. દર વર્ષ કાર્તિક મહિનામાં પૂર્ણિમા ભારતને ભક્તિ અને ઉજવણીથી પ્રકાશિત કરે છે. કાર્તિક પૂર્ણિમા તરીકે ઓળખાતો આ દિવસ લાખો લોકોના હૃદય એક વિશેષ સ્થાન ધરાવે છે. એવું માનવામાં આવે છે કે આ પૂર્ણિમાનો પવિત્ર પ્રકાશ આત્માઓને શુદ્ધ કરવાની, પાપોને ધોવાની અને સમૃદ્ધિ અને શાંતિનો આશીર્વાદ લાવવાની શક્તિ ધરાવે છે. બધા પવિત્ર નગરોમાં રાજસ્થાનનું પુષ્કર આ તહેવાર દરમિયાન સૌથી વધુ ચમકતું હોય છે. અહીં પવિત્ર પુષ્કર તળાવ શ્રદ્ધાનું કેન્દ્ર બને છે, જ્યાં હજારો ભક્તો ધાર્મિક વિધિઓ કરવા અને દિવ્ય કૃપા મેળવવા માટે ભેગા થાય છે. દંતકથાઓ કહે છે કે કાર્તિક પૂર્ણિમાના દિવસે આ પવિત્ર પાણીમાં ડૂબકી લગાવવાથી ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે, હૃદયને સાજા કરી શકાય છે અને જીવનમાં પરિવર્તન આવી શકે છે. તે ફક્ત ભક્તિ વિશે નથી, તે જીવન, શ્રદ્ધા અને પરંપરાનો ઉત્સવ છે. હવા મંત્રોચ્ચાર, પ્રાર્થના અને અસંખ્ય યાત્રાળુઓની શાંતિ ઉર્જાથી ભરેલી છે, જે બધા દિવ્યતાને માન આપવા અને આ શુભ દિવસમાં જાદુની સાક્ષી બનવા માટે એકઠા થાય છે. કાર્તિક પૂર્ણિમા એ ભારતના કાલાતીત આધ્યાત્મિક વારસાની યાદી અપાવી છે. એક એવો દિવસ જ્યાં પ્રકૃતિ, પરંપરા અને ભક્તિને મળીને ખરેખર અસાધારણ કંઈક સર્જન થાય છે. પુષ્કર મેળો ફક્ત એક ઉત્સવ નથી, તે એક વાર્તા છે જે અહીં સદીઓથી લખાયેલી છે. ઘણા સમય પહેલા તે એક સરળ પશુધન મેળો તરીકે શરૂ થયો હતો, એક એવી જગ્યા જ્યાં આસપાસના ગામડાઓના ખેડૂતો અને વેપારીઓ ઊંટ, ગાય અને ઘોડા ખરીદવા અને વેચાણ માટે ભેગા થતા હતા. પરંતુ સમય જતાં કંઈક વધુ મહાન બની ગયું: શ્રદ્ધા, સંસ્કૃતિ અને સમુદાયનો એક ભવ્ય ઉજવણી. આ મેળો જીવનમાં દરેક ક્ષેત્રમાં લોકો, યાત્રાળુઓ, વેપારીઓ, કલાકારો અને ભટકનારાઓ માટે એક મિલન સ્થળ બન્યો. પરંપરાની જીવંત ટેપેસ્ટ્રી બનાવી લોકગીતો, નૃત્યો અને પ્રદર્શન વેપાર સાથે આવવા લાગ્યા, જેનાથી મેળાને રાજસ્થાનની ભાવનાઓને પ્રતિબિંબિત કરતી સાંસ્કૃતિક ભવ્યતામાં ફેરવાઈ દેવામાં આવી છે.
પુષ્કર મેળો ખરેખર અનોખું બનાવે છે. તેની ભક્તિ અને ઉત્સવનું મિશ્રણ છે. યાત્રાળુઓ પવિત્ર તળાવમાં પવિત્ર ડૂબકી લગાવવા માટે આવે છે, જ્યારે વેપારીઓ તેમના કિંમતી પ્રાણીઓનું પ્રદર્શન કરે છે અને કલાકારોને સ્થાનિક હસ્તકલાનું પ્રદર્શન કરે છે. સદીઓથી આ મેળાઓ તેમના અધિકૃત આકર્ષણને જાળવી રાખ્યું છે, ભૂતકાળ અને વર્તમાનને જોડે છે અને આપણને ભારતના કલાતીત વારસાઓને યાદ અપાવે છે. પુષ્કર મેળો ફક્ત એક ઘટના કરતાં વધુ છે. તે એક જીવંત પરંપરા છે, જીવનનો ઉત્સવ છે અને શ્રદ્ધા, સંસ્કૃતિ અને રંગમાં મૂળ ધરાવતા સમુદાયને સ્થાયી ભાવનાઓ પુરાવો છે. પુષ્કર મેળામાં સૌથી મોહક પાસાઓમાંથી એક ઊંટ ઉત્સવ છે. એક એવો ભવ્ય દેખાવ જે દરેક મુલાકાતીના હૃદય અને કલ્પનાઓને મોહિત કરે છે. રણની જીવનરેખા એવા ઊંટોને ચમકતા રંગો, જટિલ પેટર્ન અને ચમકતા આભૂષણથી શણગારવામાં આવે છે, જે મેળને મેદાનોમાં જીવનને જીવંત ઉત્સવની પરિવર્તિત કરે છે. પરંતુ આ ઉત્સવ ફક્ત સુંદરતાનું પ્રદર્શન કરતાં વધુ છે. ઊંટ દોડ સ્પર્ધાઓ, લાંબા અંતરના પડકારો જેવી ઉત્તેજક સ્પર્ધાઓ આ કાર્યક્રમમાં ઉર્જા અને રોમાંચ લાવે છે. દૂર દૂરથી વેપારીઓ તેમના કિંમતી પ્રાણીઓને પ્રદર્શન કરવામાં આવે છે, જે દરેક પ્રાણીઓને ગૌરવ, શક્તિ અને પરંપરાનું પ્રતીક છે. ઊંટ મહોત્સવ એ રાજસ્થાનના રણ સંસ્કૃતિને જીવંત વાર્તા છે. મનુષ્ય અને પ્રાણીઓ વચ્ચેના એક બંધન જે પેઢીઓથી ટકી રહ્યો છે. તે સ્થિતિસ્થાપકતા, વારસો અને સર્જનાત્મકતાનો ઉત્સવ છે, જ્યાં દરેક શણગારેલા ઊંટ, દરેક જાતિ અને દરેક ઉત્સવનો ઉલ્લાસ એક એવી વાર્તા કહે છે જે શબ્દોને બહાર જાય છે. દુનિયાભરના મુલાકાતીઓ ફક્ત આ ભવ્યતા જોવા માટે જ નહીં, પણ અનુભવ તરફ પણ આકર્ષાય છે. ભવ્યતા જોવાથી લોકોને મળવાના અને એક એવી પરંપરાને ડૂબી જવાની તક જે કાલાતીત જેટલી રંગીન છે. કાર્તિક પૂર્ણિમાના કેન્દ્રમાં પવિત્ર પુષ્કર તળાવ આવેલું છે, જ્યાં ભક્તિ તેના શુદ્ધ સ્વરૂપમાં જીવંત થાય છે. હજારો યાત્રાળુઓ અહીં ભેગા થાય છે, દરેક પ્રાર્થના, આશા અને સપના લઈને પવિત્ર પાણીમાં ડૂબકી લગાવવા માટે તૈયાર હોય છે. સદીઓથી એવું માનવામાં આવે છે કે કાર્તિક પૂર્ણિમાના સમયે આ તળાવમાં ડૂબકી લગાવવાથી આત્મા શુદ્ધ થાય છે, પાપો ધોવાઈ જાય છે અને સમૃદ્ધિ અને ખુશીનો આશીર્વાદ મળે છે.
પૂજારીઓ ભક્તોને સદીઓ જૂની ધાર્મિક વિધિઓ દ્વારા માર્ગદર્શન આપે છે, ત્યારે હવા મંત્રો, મંત્ર અને ઘંટના અવાજથી ભરાઈ જાય છે. ફૂલો, ધૂપ અને દીવાઓનું અર્પણ કરવામાં આવે છે અને પાણી પર અસંખ્ય દીવાઓનું ઝળહળતું પ્રતિબિંબ એક જાદુઈ, લગભગ અજાયબી વાતાવરણ બનાવે છે. આ સંપૂર્ણ ભક્તિ અને શ્રદ્ધાનું દ્રશ્ય છે, જ્યાં દરેક હાવભાવ, દરેક પ્રાર્થના અને દરેક ધાર્મિક વિધિ સદીઓ જૂની પરંપરાને વહન કરે છે. પુષ્કર તળાવ ફક્ત પાણીનો સંગ્રહ નથી, તે આધ્યાત્મિક ઉર્જાનું જીવંત પ્રતીક છે. એક એવું સ્થળ છે જ્યાં દેવી અને માનવ મળે છે અને જ્યાં અહીં આવનારા દરેક વ્યક્તિ કાર્તિક પૂર્ણિમાનો સાર અનુભવે છે. મુલાકાત લેનારો માટે આ અનુભવ પરિવર્તનશીલ છે. તે ફક્ત ધાર્મિક વિધિઓ વિશે જ નથી, તે પોતાના કરતાં મહાન કંઈક સાથે જોડાવા, પરંપરાના ધબકારાને અનુભવવા અને તેના સૌથી ભવ્ય સ્વરૂપની શ્રદ્ધાની શક્તિને જોવા વિશેષ છે. પુષ્કર મેળાનું હૃદય ભક્તિ છે, ત્યારે આ ઉત્સવ રાજસ્થાનની સંસ્કૃતિ અને વારસાઓને પણ ઉત્સવ છે. આ મેળો એક જીવંત મંચમાં પરિવર્તિત થાય છે, જ્યાં સંગીત, નૃત્ય અને કલાત્મકતા જીવંત બને છે, મુલાકાત લેનારાને દરેકને મોહિત કરે છે. ઘુમર જેવા પરંપરાગત નૃત્યો અને લોકનૃત્યો રાજસ્થાનના ભૂતકાળની વાર્તાઓ લઈને હવામાં ગુંજી ઉઠે છે. પપેટ શો, એક્રોબેટિક પ્રદર્શન અને વાર્તાઓ કહેવાના સત્રો પ્રાચીન દંતકથાઓ અને સ્થાનિક લોકકથાઓને જીવંત બનાવે છે. મેળાના દરેક ખૂણા ઉર્જા, રંગ અને જીવનથી ભરેલો છે, જે લોકોમાં સર્જનાત્મકતા અને ભાવનાનું પ્રતિબિંબ કરે છે. કારીગરો તેમની ઉત્કૃષ્ટ કારીગરી પ્રદર્શિત કરે છે, ભરતકામવાળા કાપડથી લઈને જટિલ ઘરેણાં, માટીકામ અને હાથથી દોરવામાં આવેલી સ્મૃતિચિત્રો સુધી, જે પ્રદેશની સમૃદ્ધ કલાત્મક પરંપરાઓની ઝલક આપે છે. મુલાકાતીઓ ફક્ત આ સંસ્કૃતિ ખજાનાના સાક્ષી જ નથી બનતા, પણ તેમની સાથે જોડાય છે, જે અનુભવને તલ્લીન અને વિસ્મરણીય બનાવે છે. પુષ્કર મેળો ફક્ત મેળા કરતાં વધુ છે, તેની પરંપરા, કલા અને સમુદાયોને જીવંત ઉત્સવ છે. તે લોકો સાથે એક સાથે લાવે છે, આનંદ, આશ્ચર્ય અને જોડાણની યાદો બનાવે છે, જે તહેવાર સમાપ્ત થયા પછી પણ લાંબા સમય સુધી ટકી રહે છે. વર્ષોથી પુષ્કર મેળો સ્થાનિક પશુધન મેળામાંથી સંસ્કૃતિ, પરંપરા અને સાહસના વૈશ્વિક ઉજવણીમાં વિકસ્યો છે.
જ્યારે તેનો આધ્યાત્મિક સાર એક બંધ છે, ત્યારે આ તહેવાર હવે વિશ્વભરની મુલાકાતીઓને આકર્ષે છે, જેઓ રાજસ્થાનના જાદુનો અનુભવ આવવા આતુર છે. આજે મેળાઓ ભક્તિ, પરંપરા અને આધુનિક આકર્ષણને જોડે છે. ઊંટ સફારી, ગરમ હવાના ફુગ્ગાની સવારી અને સાંસ્કૃતિક ફોટોગ્રાફી પ્રવાસ જેવી સાહસિક પ્રવૃત્તિઓ મુલાકાતીઓને રોમાંચક નવી રીતોમાં રણના લેન્ડસ્કેપનું અન્વેષણ કરવાની મંજૂરી આપે છે. સ્થાનિક બજારો અને ફૂડ સ્ટોલના રાજસ્થાની ભોજનનો સ્વાદ આપે છે, જ્યારે સાંસ્કૃતિક પ્રદર્શન પ્રદેશની કલાત્મકતા અને પ્રતિભાનું પ્રદર્શન કરવાનું ચાલુ રાખે છે. આ આધુનિક ઉમેરાઓ છતાં પુષ્કર મેળાનો આત્મા યથાવત છે. તે હજુ પણ એક એવું સ્થળ છે જ્યાં યાત્રાળુઓ પવિત્ર ધાર્મિક વિધિઓ માટે ભેગા થાય છે, જ્યાં સમુદાય ઉજવણી કરવા માટે ભેગા થાય છે અને જ્યાં દરેક મુલાકાતી રાજસ્થાનની વારસાને જીવંત ઉર્જા અનુભવી શકે છે. આધુનિક પુષ્કર મેળાઓ એ યાદ અપાવે છે કે પરંપરાઓ પોતાની સાર ગુમાવ્યા વિના પણ વિકસિત થઈ શકે છે. આ એક એવો ઉત્સવ છે જે ભૂતકાળ અને વર્તમાનને જોડે છે, દરેકને એક જીવંત સંસ્કૃતિને સાક્ષી બનવા માટે આમંત્રણ આપે છે, જે વિસ્મય અને આશ્ચર્યની પ્રેરણા આપે છે. જેમ જેમ તહેવાર પ્રગટે છે, રંગો, સંગીત અને ઉત્સાહની બહાર એક ઊંડો સાર છુપાયેલો છે. પુષ્કર મેળો આધ્યાત્મિક હૃદય. કાર્તિક પૂર્ણિમા એ સમય છે જ્યારે શ્રદ્ધા તેની ચરમસીમાએ પહોંચે છે અને હવા પોતે જ ભક્તિ, શાંતિ અને આદરથી ભરેલી અનુભવાય છે. ઘણા લોકો માટે મેળો આત્માની યાત્રા છે. યાત્રાળુઓ આશીર્વાદ, માર્ગદર્શન અને દિવ્યતા સાથે જોડાણની ક્ષણ મેળવવા માટે આવે છે. આ અનુભવ પરિવર્તનશીલ છે. સદીઓ જૂની ધાર્મિક વિધિઓ જોવી, પ્રાર્થનાઓમાં ભાગ લેવો અથવા પુષ્કર તળાવમાં શાંત પાણીમાં ઊભા રહેવું શાંતિ, કૃતજ્ઞતા અને આશ્ચર્યનો ભાવના પ્રેરિત કરી શકે છે. પુષ્કર મેળો એક શાશ્વત પાઠ શીખવે છે. જીવનની અંધાધૂંધી વચ્ચે ચિંતન, શ્રદ્ધા અને આંતરિક શાંતિ માટે જગ્યા છે. તે આપણને ભારતના સમૃદ્ધિ, આધ્યાત્મિક વારસા અને પરંપરાની સ્થાયી શક્તિને યાદ અપાવે છે. આ તહેવાર ફક્ત ઉજવણી નથી, તે આ પવિત્ર ભૂમિમાંથી વહેતી દિવ્ય ઉર્જાને થોભવા, ચિંતન કરવા અને અનુભવવાનું આમંત્રણ આપે છે. દરેક મુલાકાતીઓ પુષ્કર તળાવની યાદો મેળાના અંત પછી પણ લાંબા સમય સુધી રહે છે, એક યાદ અપાવે છે કે આધ્યાત્મિકતા, સંસ્કૃતિ અને માનવતા આ જાદુઈનો ઉત્સવ સુંદર રીતે ગૂંથાયેલા છે. જેમ જેમ પુષ્કર પર સૂર્યાસ્ત થાય છે અને ઉત્સવો સમાપ્ત થવા લાગે છે, તેમ તેમ મેળાઓનો ખરો જાદુ સ્પષ્ટ થાય છે.
કાર્તિક પૂર્ણિમા અને પુષ્કર મેળો ફક્ત એક ઉત્સવ કરતાં વધુ છે. તે શ્રદ્ધા, સંસ્કૃતિ અને માનવતાની સ્થાયી ભાવનાની ઉત્સવ છે. અહીં ભક્તિ જીવંતતા સાથે જોડાય છે, પરંપરા આધુનિક સાથે ભળી જાય છે અને દરેક આત્મા, યાત્રાળુ હોય કે મુલાકાતી, આ પવિત્ર ભૂમિને કાલાતીત ઉર્જાથી પ્રભાવિત થાય છે. પુષ્કર તળાવ પરના ધાર્મિક વિધિઓથી લઈને રંગબેરંગી ઊંટ પરેડ સુધી, લોકનૃત્યોથી લઈને આનંદી બજારો સુધી, દરેક ક્ષણ ભારતના સમૃદ્ધિ વારસા અને પરંપરાના અતૂટ તાંતણાઓનો પુરાવો છે. પુષ્કર મેળો એ યાદ અપાવે છે કે તહેવારો ફક્ત ઘટનાઓ નથી, તે એવા અનુભવો છે જે આપણને જોડે છે આપણા ઇતિહાસ સાથે, આપણી સંસ્કૃતિ સાથે અને આપણાથી મહાન કંઈક સાથે. એવી એવી જગ્યા છે જ્યાં યાદો બને છે, હૃદય ઉન્નત થાય છે અને આત્માના ભવ્યતા વચ્ચે પ્રતિબિંબને શાંત ક્ષણ શોધે છે. જેમ જેમ રાત પડે છે અને પવિત્ર જળ ઉપર દીવાઓ ઝળહળે છે, તેમ તેમ એક સત્ય રહે છે: પુષ્કર મેળો ફક્ત જોવા મળતો નથી, તે અનુભવાય છે અને જે કોઈ તેનો અનુભવ કરે છે તેના ઉપર જીવનભર રહે તેવી છાપ છોડી જાય છે. જીવન, ભક્તિ અને ભારતની કલાતીત ભાવનાઓનો ઉત્સવ છે. તો મિત્રો, આ હતી આજની અદ્ભુત જાણકારી. આશા છે કે તમને આ વિડીયો ગમ્યો હશે અને કંઈક નવું શીખવા મળ્યું હશે. જો વિડીયો રસપ્રદ લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગામી વિડીયોમાં ફરી મળીશું એક નવી અને આધ્યાત્મિક વાત સાથે. ત્યાં સુધી ખુશ રહો, સ્વસ્થ રહો અને જાણવા માટે જોડાયેલા રહો. જય ગોગા સિકોતર માં.